નાખીએ.
હમ હમ હમ.
જો મને ખબર હોય હું પેટમાં કાતી રાખતો હોય તો.
ઠીક ઠીક.
અને હું મારી વાત સાંભળો, હું ત્યાં
પછી જયદીપને આ વાતની બધી ખબર છે ને?
જયદીપ બોવડા નહીં, જયદીપની કાંઈ એને કાંઈ વાતની ખબર નથી.
હા. તો ઓલો તો કહેતો હતો બધું કે એને ખબર છે.
કોણ મોટો?
હમ.
નહીં, મોટાને પછી મેં એને ફોન ન કર્યો. જયદીપભાઈ મારે એટલો એવો કઈ પરિચય નથી એટલો બધો.
હા.
હું તો ખાલી બગદાણા આવતો કે નહીં તો અહીંયા મોટા અહીંયા ઓલા ફટાકડાનું કર્યું ત્યારે હું એને બેહવા જતો ને તો હું ખાલી આમ એ રીતના એને ઓળખતો.
ઓહો. તો તમને કોઈ અત્યાર સુધી પોલીસનો કોઈનો ફોન બનાવ્યો હતો? કોઈનો આવ્યો જ નથી કે તમે હથિયાર આપવા આવ્યા હતા કે આમ તેમ કઈ?
નહીં, પોલીસનો ફોન નથી આવ્યો.
કોઈનો નહીં?
નહીં, મોટાને એને એક વખત આવ્યો હતો કંઈક ફોન ડાયરેક્ટ એને રૂબરૂ એમ કંઈક લેવા આવ્યા છે કે કંઈક હોય, મને કહેતો હતો કે મેં પૂછપરછ કરી હતી અને કે આ રીતના હતું ને કે તારું નામ હતું.
કોનો? હા હા.
હું કહું હશે તો હું કહું તારું હું જે સત્ય હોય તું કહી દે, તારો ફોન આપજે, તારા નંબર હતો એનો, મારામાં જો કોઈનો નંબર નથી, હું એને ઓળખતો નથી.
હમ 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 હમ
અને હું ના દવાખાને આવ્યો તો હું તમને એવું કહું છે ને, મારા પપ્પાને એમ કહેતા કે ના જાય તો બાંધો થાય મારશે કે તારે જવું હોય તો જા.
હમ. એમાં બાધો મારો ને ક્યાં હોય, તમે તમારી ભૂલ જોઈ સ્વીકારી લો વાત તો પૂરી, એમાં ક્યાં હોય.
નહીં, એટલે હું નતો તમને સેવ કહું, નકર હું તમારા મશીન મારું કાકા આમ જો અત્યારે ખોટું હું નહીં બોલું, મારા પેટમાં એવી કાતી નથી.
હા. હમ હમ.
અત્યાર સુધી મને બધાએ કીધું, મેં એમ કીધું હું આપણે એમ કાંઈ ખબર નથી, હું કઈને ઓળખતો નથી એમાંથી.
હા હા. કાંઈ વાંધો, તમે મોટો બે હથિયાર મોટો તો બધાને ઓળખે છે ને?
પછી ત્યાંથી વૈયા ગયા એ ઓળખે. હું મારામાં તમતાર મારો ફોન લઈ જવાનો, એમાં કોઈનું એવું નીકળે કે આ ભાઈનો નંબર કે મેં વાત કરેલી હોય, કોઈ દી વાત કરેલી હોય, આ મેટર થઈ પછી નહીં, પહેલા તમતાર હોય તોય આપણે તમતાર ફોન દઈ તૈયાર છીએ.
હા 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 હા. હમ હમ. કાંઈ નહીં, તો હથિયારો બાબત આપવા બાબતમાં કોઈ પોલીસે તમને કોઈ કઈ પૂછ્યું નથી ને આમને હથિયારો જમા બમા લીધા છે નહીં તો અહીંયા તમને હથિયારો એ લોકો જમા લીધા, તમને પૂછવા બોલાવે નહીં હોય કે આ તમે આપ્યા હતા કે આ ઈ જ હથિયાર છે કે એ નથી એમ?
એટલે એ આ મોટાને ફોન આવ્યો હતો કે નહીં, મેં એનો ફોન આવ્યો હતો, મેં વાત કરી હતી એને મોટા એ કે આમ હતું કે પોલીસનું કે આવ્યા હતા અને આ રીતના આમ થયું હતું.
હા હમ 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 હમ.
એ કે તો તને કદાચ તારું નામ છે કે
પછી એને જવા દીધા, કઈ કીધું નહીં? કઈ નિવેદન બિવેદન એનું લીધું હતું એવું કઈ કીધું સાહેબે કઈ?
એવું મને ન કીધું કે તને આવશે કદાચ લેવા આવી ગઈ.
ઠીક ઠીક.
હું કહું વાંધો નહીં, તો હું આપણે જે
સારું, વાંધો નહીં, હવે બોલાવે જે સાચું હોય કહી દેજો ને, બીજું શું.
હા એટલું આ હાસું હતું એટલું.
હા તો વાંધો નહીં.
અને જો તમને એવું લાગતું હોય તો હું તમ તારે મારો ફોન તમ તારે દઈ દઉં, તમને દઈ દઉં કે ત્યાં પોલીસ સ્ટેશને
ના ભાઈ, એવું થોડું, તો હું તને ગમે ત્યારે ફોન, કેટલા દિવસ થયા કોઈ દિવસ તને ફોન કર્યો તને કોઈ દિવસ કઈ કીધું કોઈ છોકરાઓએ કીધું?
એમની તમને એવું લાગતું હોય કાકા જો આપણે હું તમને તમે કયો એવું આપણે મને કાંઈ વાતની ખબર હોય ને.
ના, આપણે જો તમે દેવા ગયા છો હથિયાર ને એવું બરોબર, હવે તમને ખબર ન હોય તો ભાઈ મારે તમને ક્યાં કહેવાનો પ્રશ્ન છે.
હા અને કદાચ એમ કીધું હોય ને, તમને સારું લગાડવા નથી કહેતો હું, મને એમ કીધું હોય ને કદાચ કે જો આમ નવનીત કાકા નામ છે તો એવું ન હોય કે મેં તમને ફોન ન કર્યો હોય કે કાકા આમ થવાનું છે કે આમ છે.
હા હા હા. હમ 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 હમ. ઠીક ઠીક. હા,
કે તમારે હું ધંધો કરું થોડો કઈ ખોટું કરવા વાળો માણસ હોય, પણ પછી બધા આંકી નાખ્યું તો શું કરવાનું?
કાંઈ વાંધો નહીં, સારું. હા, સારું. હા હા
એ સારું.
હા.